બોટાદ તાલુકાના કુંભારા ગામે રામદેવ પીર આખ્યાન મંડળ તથા ગ્રામજનોના સહયોગ દ્વારા રામદેવ ચરિત માનસ જ્ઞાનયજ્ઞ યોજવામાં આવ્યો હતો, જેમાં વ્યાસપીઠ પર બિરાજમાન લાલા મહારાજ દેવ મુરારી ખજેલીવાળાના મુખે સંગીતમય શૈલીમાં કથા શ્રવણ કરાવી રહ્યા છે. જેમાં આવતા પ્રસંગોમાં રામદેવ જન્મોત્સવ, રામદેવ લગ્નોત્સવ તથા વેશભૂષામાં પ્રસંગો ઉજવવામાં આવશે. વધુમાં 5 ફેબ્રુઆરી મંગળવારે ડાકડમર તથા 11 ફેબ્રુઆરી સોમવારે કુંભારા ગામ ધુમાડા બંધ રાખ્યું છે. કુંભારા ગામના સરપંચ નકુભાઈ ખાચરે જણાવ્યું કે સમસ્ત કથાના આયોજનમાં રામદેવ પીર આખ્યાન મંડળ તથા ગામના લોકોએ સહકાર આપ્યો છે.
બોલ શ્રી રામદેવ પીર મહારાજ કી જય. જય રામાપીર. મારું નામ વિનુભાઈ ભટ્ટ છે. આજે આ કુંભારા ગામ સમસ્તની શ્રી રામદેવ ચરિત્રજીની કથા અને કથાનું રસપાન અહીંના અમારા જ ગામના લોકો દ્વારા જે સુંદર મજાનું આયોજન થયું છે, એ કથાનું રસપાન કરાવનારા ખરેજી ગામના જે લાલજી મહારાજ છે એ પોતે સાધુ છે અને સાધુના મુખ્ય ચરિત્ર સાંભળવું એ આપણા અહોભાગ્ય છે. આવું જ્યારે કુંભારા ગામે સરસ મજાનું આયોજન કર્યું હોય, એમાંય રામકથા હોય, કૃષ્ણ કથા હોય અને આ તો રામદેવજીનું ચરિત્ર છે. આવા રામદેવ પીરના ગુણાનું વાદ બહુ ઓછા ગવાય છે, બહુ ઓછાને રામદેવ પીરનો પરિચય છે, કારણ કે રામદેવ ચરિત્ર છે એ નિજારપંથી છે. રામદેવ પીર છે એમના હાથમાં નેજો છે, જેમ ધજા પતાકા ફરકતા હોય એટલે જે આમ આપણે હાથ હલાવીએ અને એમ ધજા હલતી હોય તો એ ધજા એમ કે છે ને જા ને જા ને જા, એટલે એના શરણે જા, એના શરણે જા. આવું રામદેવ પીરનો નેજો છે. રામદેવ પીરનો પોશાક લીલો છે. ઘણા એમ કહે કે તો પીર છે અને રામદેવ પીર પીર હોવાના નાતે એમને લીલો પોશાક પહેરે છે, પરંતુ ના, કારણ કે રામદેવ પીરનો અવતાર થયું છે હરિયાળી કરવા માટે. એટલે આ જે પૃથ્વી પર જ્યારે રામદેવ પીરે અવતાર ધારણ કર્યો એટલે એને લીલો ઘોડો લીધો, લીલો નેજો હાથમાં લીધો અને આ સમગ્ર પૃથ્વી પર એણે લીલો પોશાક પહેરી અને અનંત એવા પરચા પૂરેલા એવા રામદેવ પીરની જે ચરિત્ર ગાથા છે એ ગાથાનું રસપાન અમારા કુંભારા ગામના આંગણે ગામ સમસ્ત ગ્રામજનોના સંપૂર્ણ સહકાર અને રામદેવ પીર જે આખ્યાન રમી રહેલા જે ભાઈઓ છે એ ભાઈઓ દ્વારા ખૂબ જહેમત ઉઠાવી આજ એક મહિનાના અંતે આજે અમારા ગામના આંગણે આવું સુંદર મજાનું આયોજન થયેલું છે. એનું સમસ્ત આ કુંભારા ગામને અહોભાગ્ય આપવામાં આવે છે. ધન્યવાદ. જય શ્રી રામાપીર.
GDC NEWS સાથે રણજીત ખાચર, સાયલા.